હળવદ તાલુકામાં ગોલાસણ અને ઢવાણા બે જગ્યાએ વીજળી પડવાનો બનાવ બન્યો. ગોલાસણ રામપીરના મંદિર પર વીજળી પડી હતી. વીજળી પડતા મંદિરના છતમાં નુકસાની થઈ હતી. સવારે પૂજારી મંદિરે જતા ધ્યાને આવ્યું હતું. ગોલાસણ ગામમાં ઘણા વીજ ઉપકરણો બળીને ખાખ થયા હતા. વીજળી પડવાનો બીજો બનાવ હળવદ તાલુકાના ઢવાણા ગામે રાત્રે વાડી વિસ્તારમાં બન્યો છે. ઘર ઉપર વીજળી પડતા બહાર ગામથી મજૂરી કરવા આવેલા મજૂર હેબતાઈ જતા એકનું મૃત્યુ અને બેની સારવાર હળવદ સરકારી હોસ્પિટલમાં ચાલી રહી છે. Story report by Ramesh Thakor, Halvad.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.